ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવાની માંગ સાથે વિરોધ યથાવત છે. આજે ધાનેરાના લોકો હજારો વાંધા અરજી સાથે પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા. જિલ્લા કલેક્ટરને હજારો વાંધા અરજીઓ આપી ધાનેરાને બનાસકાંઠામાં રાખવા માંગ કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે ધાનેરાનો વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરતા ધાનેરાવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. ધાનેરાવાસીઓની એક જ માંગ છે કે અમારા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે.
આજે અહીંયા કલેક્ટર કચેરી સ્વયંભૂ બધા જ પોતપોતાની મતલબ જે અરજીઓ છે, વાંધા અરજીઓ છે એ લઈ અને કલેક્ટર સાહેબશ્રીને આપવા આવી છે. ઓછામાં ઓછી લેખિત વાંધા અરજીઓ 5000 છે અને ટૂંક સમયમાં આનાથી વધી બી શકે છે. હજુ સુધી વાંધા અરજીઓ આવે જ છે, સમિતિને મળે જ છે અને સરકારશ્રીને ખૂબ જ દિલથી અને અમારી લાગણી છે કે અમને બનાસકાંઠામાં રાખે.
ધાનેરા તાલુકો છે એની મોટા ભાગની વસ્તી રોજગાર અર્થે અમદાવાદ, સુરત, નવસારી રહે છે. ત્યાં પણ આવેદનપત્રો અપાઈ ચૂક્યા છે, કેમ કે તેમની પણ બહુ મોટી સમસ્યા છે. તેઓ ઈચ્છે તો જે તે સ્થળથી અમદાવાદ, સુરત, નવસારીથી એક દિવસમાં પાલનપુર આવી પોતાનું કામ પતાવીને પરત ફરી શકે છે. પણ જો વાત કરવા જઈએ થરાદમાં, તો થરાદમાંથી એમને એ બહુ મુશ્કેલી પડી શકે છે. એમને 2-4 દિવસનો સમય અને પૈસાનો પણ વ્યય થઈ શકે.